Hello guys, good morning. વાગી ગયા છે સવારના 9 અને જો હું નાહી ધોઈને રેડી થઈ ગઈ છું. અને આજે રવિવાર છે એટલે મેં માથું બી ધોયું છે, ભીનું છે એટલે ખુલ્લા રાખ્યા અભી હાલ તો. જો ગાઈસ, અત્યારે વાગી ગયા છે બપોરના 1 અને અહીંયા પપ્પા દુકાનેથી આવી ગયા, જમવા બેસી ગયા. અને અહીંયા મમ્મી શું કહે, પરોઠા બનાવે છે.
તીખા પરોઠા દાળ ઢોકળીના.
હા, તીખા પરોઠા. અને આજે જો જમવામાં છે દાળ ઢોકળી.
શું પૈસા બોલ બીજું?
કંઈ નહીં, બોલો તમે શું આ દુકાને બા નહીં?
રજા તો આજ તો તારા જલસા છે, પપ્પા તો ભલે ને થાકે.
શું જલસા, જો ને ત્યાં પાછળ ભણી રહી છું હું, કાલે એક્ઝામ.
હા, એમ. આ બા નહીં તો સૈતા બા નહીં તો પપ્પા હેરાન થઈ ગયા.
હા, એ તો હવે એક દિવસ તો થાય.
હમ.
અત્યારે જો ભાઈ દુકાને ગયો અને પપ્પા ઘરે આવ્યા જમવા. કેવું બન્યું પપ્પા દાળ ઢોકળી?
દાળ ઢોકળી એટલે આપણું ફેવરેટ.
હા હા,
ગુજરાતીને દાળ ઢોકળી એટલે દરેક ગુજરાતીની ફેવરેટ.
દર રવિવારે હોય દાળ ઢોકળી, દર રવિવારે હર ગુજરાતી ત્યાં હોય.
હા, રવિવારે દાળ ઢોકળી તો ગાઈસ, જેના ઘેર દર રવિવારે દાળ ઢોકળી બનતી હોય જરૂરથી કોમેન્ટ કરો. અને ગુજરાતીની તો ફેવરેટ દાળ ઢોકળી જ હોય, એટલે મજા જ આવે એમ. દાળ ઢોકળી રવિવાર આવી જાય એટલે આપણે ખુશ થઈ જવાનું.
એક દાળ ઢોકળી અને થેપલા હોય જ ગુજરાતી ઘરે તો. ક્યાંક ટ્રાવેલ કરવાનું હોય એટલે થેપલા બનાવી દે મમ્મીને.
અને ગેસ્ટ આવે તો ખમણ.
હા, ખમણ, દાળ ઢોકળી, જલેબી બી હોય ગુજરાતી ઘરે.
ફાફડા જલેબી.
હા, ફાફડા જલેબી તો હોય જ છે, તો દર રવિવારે મોર્નિંગ.
જો ગાઈસ, આજે આપણે ગયા હતા, થોડું ઘણું ઘરનું કરિયાણું લાવવાનું હતું અને ગયા હતા D Mart માં. અને D Mart માં જે ભીડ હતી આજે સન્ડે છે તે આ પગ મૂકવાની પણ જગ્યા નથી, એટલી પબ્લિક હતી આજે. તો કહેવાય થોડું લઈને આવતા રહ્યા, કારણ કે ટ્રાફિક જ એટલો હતો ને, કઈ વસ્તુ ક્યાંથી લેવી એ જ નથી ખબર પડતી. વસ્તુ લાવી છીએ, લાયા છીએ ચાનું પેકેટ, વાઘ બકરી ચા છે. પછી દિવાળી આવે છે તે સોજી છે, તેલ પેરા તેલ છે કોકોનટ, પછી મેદો, સિંગદાણા પતી ગયા હતા તે સિંગદાણા થોડા લાયા છીએ. છે ચણાની દાળ, ચાનો મસાલો, પૌવા, પછી અમૂલનું ઘી લાયા છીએ. આ છે ખાંડ. આ છે મેથી. જો છોકરાઓ જોડે હોય ને એટલે જો ગુલાબજાંબુ બનાવવા છે કે તો પેકેટ લાયા છે ગુલાબજાંબુ બનાવવા માટેનું. પછી આ એર ફ્રેશનર છે સંડાસ બાથરૂમમાં લગાવવા માટેનું. અને આ મગની દાળ. આટલી ખરીદી કરી છે. આટલી ખરીદી કરતાં કરતાં તો આ બહુ ટ્રાફિક હતો ને એમ થઈ જાય ક્યારે નીકળીએ બહાર. ફટાફટ લઈને આટલું લઈને નીકળી ગયા. આજે જેટલું યાદ આવ્યું એટલું લાયા છીએ, પછી બીજો રાઉન્ડ મારીશું. કે આજે તો સન્ડે છે એટલે પબ્લિક બધી આજે દિવાળી નજીક આવે છે એટલે ખરીદી કરવા માટે બધા બહુ જ હતા. તો ચલો હવે આ બધું ભરી લઈએ અને રસોઈનો ટાઈમ થવા આવ્યો છે. અને આજે થોડું થોડું નોર્મલી દુખાવાનો ચાલુ થયો છે કમરમાં, કારણ કે આ બધું કામ કરીને હવે કમર દુખાય છે. તો ચલો પછી મળીએ છીએ. હેલો ગાઈસ, જો વાગી ગયા છે રાતના 12 અને આપણે છીએ દુકાને. અને દુકાનમાં માલ કેટલો ભર્યો છે, કારણ કે દિવાળી ટાઈમ છે, પછી વેપારીઓ આવે નહીં, એટલે હાઉસફુલ દુકાન છે, ઊભું રહેવાની જગ્યા નથી.
હવે એક ગોલ્ડ આપો,
જો
ગોલ્ડ.
તો વાગી ગયા છે રાતના 12 અને આપણે જો દુકાનમાં જ બેઠા છીએ. તમને બતાવ્યું ને કે દુકાન આખી ભરેલી છે, માલ એટલો બધો ભરાઈ ગયો છે ને અત્યારે દિવાળીના કારણે, કારણ કે હવે વેપારી બધા જ બંધ થઈ જશે આવવાના. અત્યારે જેટલો માલ આવે એટલો લખાઈ લેવાનો, પછી મહિને આવશે બધા. એટલે અત્યારે દુકાન આખી હાઉસફુલ થઈ ગઈ છે, ઊભું રહેવાની એ જગ્યા છે નહીં. એટલે 2-3 દિવસથી તો બસ માલ જ ભરભર કરવાનો છે. બોલો તમારે કંઈ કેવું?
નહીં બસ, ગુડ નાઇટ.
ગુડ નાઇટ જ કહીશ. થાક દેખાય નહીં ચહેરા ઉપર?
થાક લાગે. મમ્મી આજ બહાર ગામ ગયા હતા ને એટલે થાક લાગ્યો.
આખો. કઈ સવારથી બેસવાનું એટલે.
બેહવાનું વધારે આવી જાય એટલે કેળો હાજર થઈ જાય. 6 થી રાતે 12 વાગે આપણી દુકાનનો ટાઈમ જ એવો હોય એટલે ડેરી પાર્લર એટલે.
હા, એ સાચી વાત છે. સારું, વાંધો નહીં, ચલો.
સારું, ચલો Guys, good night.
તો ચલો હવે મળીએ કાલે એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.